તો વિશ્વકપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત. વિરાટ કોહલી રહેશે ટીમ ઇન્ડિયાના કપ્તાન, રોહિત શર્મા હશે ટીમના વાઇસ કેપ્ટન અને વિજય શંકર અને દિનેશ કાર્તિકને મોકો આપવામાં આવ્યો છે. વિશ્વકપ બે હજાર ઓગણીસની ટીમ જાહેર થઈ ચૂકી છે અને આ ટીમમાં વિરાટ કોહલી ઇન્ડિયાના કેપ્ટન રહેશે. બે હજાર ઓગણીસનો World cup ઇંગ્લેન્ડમાં રમાવાનો છે ત્યારે ભારતીય Cricket ટીમની જાહેરાત થઈ ચૂકી છે અને ભારતીય Cricket ટીમની જાહેરાતમાં વિરાટ કોહલી કેપ્ટન રહેવાના છે. ટીમના વાઇસ કેપ્ટન રોહિત શર્મા હશે. દિનેશ કાર્તિક અને વિજય શંકરને આ વખતે ટીમમાં સ્થાન મળ્યું છે. આજે ટીમ પસંદ કરવામાં આવી છે તેનામાં તો વિરાટ કોહલી, રોહિત શર્મા, શિખર ધવન, કેએલ રાહુલ, વિજય શેખર, વિજય શંકર, એમ એસ ધોની, કેદાર જાધવ, દિનેશ કાર્તિક, યજુવેન્દ્ર ચહલ, કુલદીપ યાદવ, ભુવનેશ્વર કુમાર, જસપ્રીત બુમરાહ, હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા અને મોહમ્મદ શમી, આ તમામની પસંદગી કરવામાં આવી છે અને ટીમ ઇન્ડિયાની જાહેરાત થઈ ચૂકી છે બે હજાર ઓગણીસ World cup માટે. અને આ ટીમ ઇન્ડિયાની જાહેરાત કરાતા તેમાં વિરાટ કોહલી કેપ્ટન તરીકે રમશે અને રોહિત શર્મા વાઇસ કેપ્ટન તરીકે રમશે. ખાસ કરી જો ટીમ ઇન્ડિયાની વાત કરવામાં આવે તો ફરી એક વખત આપને તમામ નામો જણાવી દઈએ. Virat Kohli captain, Rohit Sharma vice captain, Shikhar Dhawan, K L Rahul, Vijay Shankar, Mahendra Singh Dhoni wicket keeper, Kedar Jadhav, Dinesh Karthik, Yuzvendra Chahal, Kuldeep Yadav, Bhuvneshwar Kumar, Jasprit Bumrah, Hardik Pandya, Ravindra Jadeja, Mohammed Shami, આ તમામ ખેલાડીઓ બે હજાર ઓગણીસના World cup માટે ઇંગ્લેન્ડ જશે. તો આપને જણાવી દઈએ, ટીમ ઇન્ડિયાની જાહેરાત થઈ ચૂકી છે. ખાસ કરી ચોથા સ્થાન માટે વાત થઈ રહી હતી કે ચોથા સ્થાન પર કોને રમાડવામાં આવશે અને ઓપનર અંગે પણ ચર્ચાઓ હતી, ત્યારે આખરે આ નામ સામે આવી ગયા છે. World cup માટેની ટીમ ઇન્ડિયાની જાહેરાત થઈ ચૂકી છે અને વર્લ્ડ કપની ટીમ ઇન્ડિયામાં જે રમાનારા નામો છે તે નામો સામે આવી ગયા છે. વિરાટ કોહલી, રોહિત શર્મા, શિખર ધવન, કેએલ રાહુલ સહિત રાહુલ રાહુલનું જે પરફોર્મન્સ છે તે આઈપીએલમાં ઘણું જ સારું દેખાઈ રહ્યું છે, ત્યારે લાગી રહ્યું હતું કે રાહુલને ચોક્કસપણે સ્થાન આપવામાં આવશે, ત્યારે જાહેરાત થઈ ગઈ છે. જડેજા, કાર્તિક, વિજય શંકરને આ વખતે ટીમ ઇન્ડિયામાં સ્થાન આપવામાં આવ્યું છે. બારમો આઈસીસી World cup અને આ World cup માટે મુંબઈમાં સિલેક્શન કમિટીની બેઠક મળી હતી અને પંદર ખેલાડીઓની ટીમની જાહેરાત કરી દેવામાં આવી છે.
આપને જણાવી દઈએ, વિશ્વકપ બે હજાર ઓગણીસ World cup જેને કહે છે, World cup આઈસીસીનો ઇંગ્લેન્ડ અને વેલ્સમાં ત્રીસ મે થી ચૌદ જુલાઈ સુધી રમાવાનો છે. ત્યારે બીસીસીઆઈએ વર્લ્ડ કપની ટિકિટ જે જે ખેલાડીઓને આપી છે તેમાં વિરાટ કોહલીથી લઈ રવિન્દ્ર જાડેજા સુધીના ખેલાડીઓ છે. સીધા જ જઈએ ન્યૂઝરૂમમાં સંવાદદાતા ભદ્રેશ મિસ્ત્રી પાસે. ભદ્રેશ, વિશ્વકપ બે હજાર ઓગણીસના પંદર નામોની જાહેરાત થઈ ચૂકી છે, કઈ રીતે જોઈ રહ્યા છે આ નામોને?
જી મિહિર, થોડી વાર પહેલા જે આપણે અગાઉ પણ ન્યૂઝ દર્શકોને બતાવ્યા હતા, એ વખતે પણ આપણે જે યાદી દર્શાવી હતી લગભગ એ જ પ્રકારની યાદી જાહેર થઈ છે. માત્ર એકમાત્ર જે ચેન્જીસ આવ્યા છે દિનેશ કાર્તિકનું નામ છે, જે મેં તમને અગાઉ પણ કહ્યું હતું કે માત્ર ત્રણ ખેલાડીઓના નામને લઈને અસમંજસ છે કે દિનેશ કાર્તિક હોય કે અંબાતી રાયડુ હોય કે પછી ઋષભ પંત હોય. ઋષભ પંતને લઈને ખાસ કરીને આશાવાદ ખૂબ હતો, કારણ કે આઈપીએલમાં એનું ખૂબ પ્રદર્શન સારું છે. જો કે અલ્ટિમેટલી સિનિયર ખેલાડી તરીકે દિનેશ કાર્તિકની પસંદગી કરવામાં આવી છે. ન્યૂઝ રૂમથી આપણા સ્પોર્ટ્સ સંવાદદાતા મુફદ્દલ પણ આપણી સાથે છે, તો આપણે એમની સાથે સીધા વાત કરીશું. મુફદ્દલ, ખાસ કરીને દિનેશ કાર્તિકને પસંદ કરવામાં આવ્યો છે ઋષભ પંતને છોડીને, શું કહેશો?
બિલકુલ, આમ જોવા જઈએ તો અનુભવ અહીંયા કામ કરી ગયો છે જ્યાં સુધી દિનેશ કાર્તિકની પસંદગી છે, પરંતુ જે રીતે તમે કહ્યું એમ શોકિંગ જરૂરથી છે. રિષભ પંત ભલે અનુભવમાં ઓછા છે, પરંતુ એક યુવા ખેલાડી છે અને એમનું જે ટેમ્પરામેન્ટ છે એ પણ સારું છે બેટિંગ કરતી વખતે, એટલે શોકિંગ જરૂરથી છે. બેકઅપ વિકેટ કીપર તરીકે ઘણા બધા એક્સપર્ટ્સ પહેલાં જ કહી ચૂક્યા હતા કે જો ધોનીની સાથે કોઈ બેકઅપ વિકેટ કીપર જવો જોઈએ તો એ રિષભ પંત જ જવો જોઈએ, પણ અહીંયા દિનેશ કાર્તિકનું નામ આગળ આવ્યું છે. એ સિવાયની આખી જે ટીમ છે, જો ઓપનિંગ પેરની વાત કરીએ તો રોહિત શર્મા અને શિખર ધવન લગભગ ફિક્સ જ હતું. બેકઅપ ઓપનર માટે બે ત્રણ નામ ચર્ચામાં હતા, પણ કે એલ રાહુલ જે એની કન્સિસ્ટન્સી છે અને જે રીતનું એનું ઓવરઓલ પરફોર્મન્સ છે, સતત એ સારો દેખાવ અને હમણાં જે રીતના ફોર્મમાં એ ચાલી રહ્યા છે કે એલ રાહુલ, એટલે એ પણ લગભગ નક્કી હતું કે બેકઅપ ઓપનર તરીકે કે એલ રાહુલ જ રહેશે. નંબર ફોર માટે ચર્ચા જે ચાલી રહી હતી કે અંબાતી રાયડુને કદાચ ચાન્સ લાગી શકે છે, પણ જે રીતે આપણે સવારે યાદી દર્શાવી હતી એમાં રાયડુનું નામ નહોતું દર્શાવ્યું, એ જ રીતે થયું છે. કેદાર જાદવ ઇન છે અહીંયા, એટલે એ પણ ચોઈસ ઓકે જ છે. મહેન્દ્રસિંહ ધોની છે રેગ્યુલર વિકેટ કીપર તરીકે, હાર્દિક પંડ્યા પણ છે ઓલરાઉન્ડરની જોવા જઈએ તો હાર્દિક પંડ્યા પણ ખૂબ સારું રમી શકે છે કેદાર જાદવની સાથે. જે બોલિંગ અને સ્પિનિંગનું જે લાઇનઅપ છે એમાં એક જે નામ છે પરફોર્મન્સ વાઇઝ જોવા જઈએ તો યજુવેન્દ્ર ચહલ અને કુલદીપ યાદવ એ બંને કન્ફર્મ હતા. ત્રીજું જે સ્પિનરનું નામ છે, કેમ કે ઇંગ્લેન્ડમાં રમાવાનો છે World cup અને ત્યાં જે પીચ હોય છે એના અનુરૂપ એવું લાગતું હતું કે કદાચ જો વિજય શંકરને ઇન કરે તો રવિન્દ્ર જાડેજા આઉટ થઈ જશે, પણ એવું નથી થયું. રવિન્દ્ર જાડેજા પણ ઇન છે અને વિજય શંકરને પણ તક મળી છે, એટલે લાઇનઅપ તો ઓકે છે. પણ અહીંયા એક પ્રશ્ન એવો રહી શકે છે ભદ્રેશ કે શમી, બુમરાહ અને ભુવનેશ્વર કુમાર ત્રણ પેસર છે, ચોથા પેસર રેગ્યુલર પેસર તરીકે કોઈ નામ નથી. એ એવું લાગતું હતું કે કદાચ એક એવો પ્લેયર લેવામાં આવે કે જે સાવ નવો, એનું ડેબ્યુ વર્લ્ડ કપમાં કરાવવામાં આવે. નવદીપ સૈની જે દિલ્હીનો ફાસ્ટ બોલર છે, એના નામની ચર્ચા ચાલી રહી હતી કે કદાચ એક ટ્રમ્પ કાર્ડ તરીકે ઘણી ટીમ વર્લ્ડ કપમાં ઇન્ટ્રોડ્યુસ કરતી હોય છે કોઈ નવા પ્લેયરને, એટલે નવદીપ સૈનીનું નામ ચર્ચાતું હતું કે એને કદાચ ઇન્ટ્રોડ્યુસ કરશે, પણ એવું અહીંયા કોઈ રિસ્ક નથી લીધું. જે રેગ્યુલર ફાસ્ટ બોલર છે જસપ્રીત બુમરાહ, ભુવનેશ્વર કુમાર અને મોહમ્મદ શમી, એને જ રાખ્યા છે. અહીંયા એક પ્રશ્ન એ ઊભો થઈ શકે છે ટીમ મેનેજમેન્ટ માટે કે કદાચ જો આ ત્રણ પેસરમાંથી, કેમ કે ઇંગ્લેન્ડની વિકેટ છે, ત્યાં કોઈ એક ફાસ્ટ બોલરને જો ઈજા થઈ અથવા એક સાથે બે ફાસ્ટ બોલરને ઈજા થઈ તો તત્કાલ ત્યાંની પરિસ્થિતિમાં અનુકૂળ આવે એ માટે એક બોલરને બોલાવવો પડશે અથવા તો હાર્દિક પંડ્યાથી કામ ચલાવવું પડશે. કેદાર જાદવ એટલી પેસમાં નથી બોલિંગ કરતા, એટલે હાર્દિક પંડ્યા ઉપર આધાર રાખવો પડશે જો આવી પરિસ્થિતિ ઊભી થઈ તો. બાકી સ્પિનરની વાત કરવામાં આવે તો જે ટેમ્પ જે લાઇનઅપ છે એ એકદમ બરાબર છે. યુઝવેન્દ્ર ચહલ છે, કુલદીપ યાદવ છે, એ પણ સારા ફોર્મમાં જ છે.
ખાસ કરીને અગેન વાત કરીશું નંબર ચારની, અંબાતી રાયડુને જે ડ્રોપ કરવામાં આવ્યા છે. અગાઉની જો સિઝનની વાત કરીએ તો અંબાતી રાયડુનું પરફોર્મન્સ ખૂબ સારું રહ્યું હતું ને એ જોતા એમનો ચાન્સ બનતો હતો ટીમમાં, છતાં અંબાતી રાયડુ એક્ઝિટ થયા છે. શું લાગે છે?
એટલે ચોક્કસથી રાયડુનું જે છેલ્લા કેટલાક સમયનું ફોર્મ છે એ સારા ફોર્મમાં જ છે રાયડુ, પણ જ્યારે સંભવિતની પહેલી યાદી જ્યારે સામે આવી, આજે આપણે પણ દર્શાવી હતી યાદી, એમાં અંબાતી રાયડુનું નામ નહોતું. કેદાર જાદવ ઉપર વધારે મદાર રાખ્યો છે એક રીતે જોવા જઈએ તો, અને કદાચ વિજય શંકર જે રીતે તમે જુઓ હમણાં આઈપીએલમાં વિજય શંકર જ્યારે ઉતરે છે રમવા માટે તો એ ચોથા ક્રમે જ રમવા ઉતરે છે, એટલે કે ટીમ મેનેજમેન્ટે પહેલેથી જ કદાચ વિજય શંકરને વિચારી રાખ્યું હશે કે ચોથા નંબર પર કેવું રમે છે, એટલે એને ચોથા નંબર પર જ બેટિંગ કરાવે છે. એટલે હું માનું છું કે ફાઇનલ ઇલેવનમાં કદાચ વિજય શંકરને ચોથા સ્થાને રમાડે અને અથવા તો કેદાર જાદવને રમાડી શકે છે, પણ બેટર થઈ શકે છે કે વિજય શંકર જ ફાઇનલ ઇલેવનમાં હોઈ શકે છે ચોથા સ્થાને.
અગેન હું રિષભ પંત ઉપર આવીશ કે ખાસ કરીને પંતની પસંદગી કરવામાં આવી છે. બેટિંગ ઓર્ડરની વાત કરીએ તો પંતનું ફોર્મ અત્યારે ખૂબ સારું ચાલી રહ્યું છે, આઈપીએલમાં પણ સારું પ્રદર્શન કરી રહ્યો છે. પણ જો અગાઉની સિઝનની જો વાત કરીએ તો પંતની જે વિકેટ કીપિંગ છે એ ક્યાંક પુઅર દેખાતી હતી, એટલે ક્યાંક ને ક્યાંક ફિલ્ડિંગને ધ્યાનમાં લઈને દિનેશ કાર્તિકની પસંદગી કરવામાં આવી હોય એવું બની શકે?
બિલકુલ, એક સીધી વાત એ છે કે અહીંયા અગ્રેશનની સામે એક્સપિરિયન્સ જીતી ગયો છે. દિનેશ કાર્તિક પાસે જે એક્સપિરિયન્સ છે અને જે બેટિંગ એની છે અને સાથે જે તમે કહ્યું કે વિકેટની પાછળ એ જેટલો ચપળ છે, રિષભ પંતની કેટલીક ભૂલો છે એ કદાચ એને નડી ગઈ હોય, પણ ચોક્કસથી શોકિંગ જરૂરથી હું પર્સનલી તો કહીશ કે રિષભ પંત વધારે, કેમ કે યુવા ખેલાડી છે અને ઇંગ્લેન્ડની જ્યાં જ્યાં એકદમ ઝડપથી બોલ આવતા હોય છે વિકેટની પાછળ, ત્યાં રિષભ પંત હોત તો વધારે સારું રહે તેવું મને લાગે છે. પણ જે ટીમ મેનેજમેન્ટે ડિસિઝન લીધો છે કે એક્સપિરિયન્સને આગળ કરીએ, એટલે બેકઅપ વિકેટ કીપર તરીકે કદાચ દિનેશ કાર્તિકને ઇન કરાયા હોય.
જે પ્રકારની ટીમની પસંદગી કરવામાં આવી છે પસંદગીકારો દ્વારા, કેપ્ટન વિરાટ કોહલી દ્વારા, ખાસ કરીને જે ચીફ કોચ છે રવિ શાસ્ત્રી દ્વારા, તો શું લાગી રહ્યું છે કે આ કોહલીની આ ડ્રીમ ઇલેવન કંઈક કમાલ કરી બતાવશે આ વખતે?
બિલકુલ, કેમ કે જ્યારે બીસીસીઆઈની જે ફાઇનલ ફિફ્ટીન માટેની મિટિંગ મળતી હોય છે ત્યાં વિરાટ કોહલી પણ ત્યાં હાજર હોય જ છે અને એના ડિસિઝન પણ ધ્યાને લેવાતા જ હોય છે. એટલે એમ કહી શકાય કે કોહલીએ જ કેમ કાર્તિક પર પસંદગી ઉતારી છે, કેમ કે એ પણ જોતા આવે છે રિષભ પંત કઈ રીતે રમે છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો આ ટીમ ખૂબ જ સારી છે. કોઈ એવા એવો સવાલ નથી થતો કે કેમ રિષભ પંતને જો આપણે બાદ કરી દઈએ તો બીજો કોઈ એવો સવાલ નથી ઊભો થતો કે કેમ આને ડ્રોપ કરાયા છે. અગેન એક પ્રશ્ન મને હજુ થઈ રહ્યો છે કે જે રેગ્યુલર સીમર્સ છે એ ત્રણ જ છે, કદાચ એમાં ચોથું એક બેકઅપ સીમર તરીકે નામ હોવું જોઈતું હતું, પણ જે મારા ખ્યાલે જે પ્લાન છે ટીમ મેનેજમેન્ટનો અથવા તો વિરાટ કોહલીનો પોતાનો કે ભાઈ વધારે મદાર રાખીશું આપણે જે હાર્દિક પંડ્યા છે એના ઉપર જો જરૂરત પડે તો.
ચોથા સીમર્સ તરીકે તમે કોને જોઈ રહ્યા હતા હાલ? ઈશાંત?
કદાચ ઉમેશ યાદવનું નામ એમના મગજમાં હોય, પણ મને એવું લાગતું હતું કે ઘણી બધી ટીમ એવું કરતી હોય છે કે એક સામેવાળી ટીમ હોય છે એના જે મુખ્ય ખેલાડીઓ જે ચર્ચામાં હોય છે એને એને લઈને સ્ટ્રેટેજી બનાવતી હોય છે. માનો કે આ ચાર ફાસ્ટ બોલર છે એ ભારત લઈ શકે છે, તો એ ચારેય ફાસ્ટ બોલરને કઈ રીતે રમવા એના ફૂટેજ ચેક કરીને પ્લેયર એ રીતે પ્રેક્ટિસ કરતા હોય છે. એટલે ઘણી બધી ટીમ એવું કરતી હોય છે કે જ્યારે ટીમ Declare થાય ત્યારે એક કે બે ખેલાડી એવા હોય છે કે જે સાવ ડેબ્યુ પ્લેયર હોય છે ટ્રમ્પ કાર્ડ તરીકે, કે કદાચ એની બોલિંગ એક્શનથી આ લોકો પરિચિત નહીં હોય અને એનો ફાયદો થશે. અને એ જ રીતે નવદીપ સૈનીનું નામ ચર્ચામાં હતું. મને લાગતું હતું કે કદાચ આવું કોઈ ડિસિઝન લેવાઈ શકે છે, કેમ કે એ યુવા બોલર છે અને સ્પીડ ખૂબ સારી છે, બાઉન્સી બોલિંગ કરે છે અને જે બાઉન્સી વિકેટ છે ઇંગ્લેન્ડની ત્યાં કદાચ એ ટ્રમ્પ કાર્ડ સાબિત થઈ શકે, પણ એવો ડિસિઝન નથી લેવાયો.
મુફદ્દલ, આ આખી યાદીમાં ક્યાંક એક જે નામ છે એ ગાયબ દેખાય છે, R Ashwin, world class spinner આપણી પાસે છે, તો એનું નામ આ યાદીમાંથી ગાયબ દેખાય છે.
બિલકુલ, ત્યાં હું એવું કહીશ કે અનુભવની સામે જે ચહલ અને જે કુલદીપ છે એનું ફોર્મ કામે લાગી ગયું છે. કુલદીપ અને યજુવેન્દ્ર ચહલ જે રીતના લગાતાર સારા ફોર્મમાં છે અને જે રીતે મૂંઝવી રહ્યા છે વિરોધી ટીમના બેટ્સમેનને, એટલે આર અશ્વિન, રવિન્દ્ર જાડેજા અગેન અહીંયા છે. જો અનુભવના પહેલાથી જોવા જઈએ તો બેલેન્સ કરવા માટે રવિન્દ્ર જાડેજા છે જ, અને એ સિવાય આ બંને નામમાંથી કોઈને બહાર કર્યા હોત અને આર અશ્વિનને જો લીધા હોત ટીમમાં તો બહુ બધા સવાલ થાત. એટલે આ જે પસંદગી છે એ બહુ યોગ્ય જ લાગી રહી છે.
જી મિહિર, આપે જોયું કે ખાસ કરીને અમારા સંવાદદાતા મુફદ્દલનું પણ કહેવું છે કે આ જે ટીમ છે, આ ડ્રીમ ઇલેવન છે, કોહલી એન્ડ કંપની એ કમાલ કરી બતાવશે અને આ પસંદગી ખૂબ યોગ્ય રીતે કરવામાં આવી છે.
જી બિલકુલ ભદ્રેશ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ અને અમારી સાથે વાત કરવા બદલ. તો ઝી ચોવીસ કલાકે આપના સુધી આ વિશ્વકપના ફાઇનલ ફિફ્ટીન પ્લેયર્સ બતાવ્યા છે. તમામ પંદર ખેલાડીઓની જાહેરાત થઈ ચૂકી છે, જેમાં ગુજરાતી ખેલાડીઓ પણ રમશે. હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા અને જસપ્રીત બુમરાહ, આ ત્રણેય નામો છે. વિજય શંકરને આ વખતે તક આપવામાં આવી છે. દિનેશ કાર્તિક સેકન્ડ વિકેટકીપર તરીકે ટીમમાં જોડાશે.